Surat જિલ્લામાં ભાજપના નેતા સામે નોંધાઈ છે છેતરપિંડીની ફરિયાદ. ભાજપ નેતા ભરત પટેલ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. બેંક ઓફ બરોડાનો નકલી લેટર પેડ બનાવી બોજા મુક્તિનો દાખલો રજૂ કર્યો હતો. બેંક ઓફ બરોડાનો નકલી લેટર પેડ બનાવી 95 લાખ બોજા મુક્તિ દાખલો રજૂ કર્યો. માંડવીની નોગામા સેવા સહકારી મંડળીનો 16 લાખનો બોજા મુક્તિ દાખલો રજૂ કર્યો. માંગરોળ મામલતદારે ચકાસણી કરતા આખો મામલો બહાર આવ્યો. પ્રાંત અધિકારી જાતે ફરિયાદી બની આ મામલે કાર્યવાહી હાથ ધરાઈ છે. કોસંબા પોલીસે ભરત પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઓનલાઈન પર સંવાદદાતા સંદીપ જોડાઈ ચૂક્યા છે. સંદીપ, આખો મામલો કઈ રીતે બહાર આવ્યો, આગળ કેવી કાર્યવાહી કરાઈ રહી છે?
જી ચોક્કસ, છેલ્લા ઘણા સમયથી Surat જિલ્લામાં જે આ બેંક લોન બોજા નોટિસો માફ કરી અને જેનો ખોટા પુરાવા રજૂ કરવાનો મામલો ટોપ ઓફ the town બન્યો હતો, કારણ કે જે ભાજપના નેતા અને તાલુકા પંચાયતના સભ્ય ભરત પટેલ છે તેમના દ્વારા લોન લેવામાં આવી હતી અને ત્યારબાદ લોનની ભરપાઈ માટે તેઓએ નોટરી મારફતે એક એનઓસી ખોટો પુરાવો રજૂ કરવામાં આવ્યો હતો. મામલતદારને આ પ્રાંત અધિકારીને આજે ખોટો પુરાવો રજૂ કરતા તેમણે ચકાસણી હાથ ધરી હતી અને બેંકમાં પૂછપરછ તેઓએ હાથ ધરી હતી. બેંકની પૂછપરછમાં સમગ્ર જે આ લેટર છે તે ફ્રોડ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ તપાસ હાથ ધરતા જે પ્રાંત અધિકારી છે તેમના દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી. બાદમાં જે મામલો છે તે રફે ડફે કરવા માટે પણ પૈસા ભરી દેવાયા હતા. જે નેતા છે તેમના દ્વારા પૈસા ભરી દેવામાં આવ્યા હતા, પરંતુ આ જ મામલે જે કોંગ્રેસ અને વિવિધ સંગઠનો દ્વારા આ મામલાની નિષ્પક્ષ તપાસ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. ત્યારે થોડાક દિવસ પહેલા જ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી. ત્યારબાદ સમગ્ર મામલે છે તે કોસંબા પોલીસે પ્રાંત અધિકારી છે તેઓએ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ જે ભરત પટેલ છે તેઓને ધરપકડ કરી લેવામાં આવી છે અને સમગ્ર મામલે હજુ પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી સંદીપ, આભાર માહિતી બદલ.